હેલો મિત્રો, નમસ્કાર. આજે આપણે ડુંગળીયાનો પ્રોગ્રામ રાખેલો છે. તો ચાલો મિત્રો, બતાવું તમને કેવી રીતે ડુંગળી બને. આજે અમારી રેસીપી જુઓ તમે, ચાહક બની જશો. હેલો નમસ્કાર ગાઈસ,
હમણાં ધીમે થવા દો, થોડું થોડું થવા દો એટલે ફાટી જાય. થોડું થોડું ફૂટવા દો હજી.
ડુંગળીયાનો પ્રોગ્રામ થઈ રહ્યો, જેને ખાવું હોય આવી જજો.
ફાટું ફૂટશે ભાઈ.
એટલે ડુંગળી કાઢને વઘાર કરવો પણ પછી ડુંગળી ના ખાય, એ સ્વાદ મળી જાય ડુંગળીનો.
અને શાખો ભાઈ બોલો.
ચલો મિત્રો, અંદર લહણ નાખી દીધું આપણે.
હા
આ પટેલ સાહેબ આપણે આવી ગયા હી રહોડ બનાવવા માટે.
હા, હું તો વિડીયો કરીને આપણે નહીં જતું યાર. માસ્ટર ઓય આવી ગયો તો સારું.
ઓ વૈકણ આવી ગયો ને,
તે ન ફાવ્યું.
લહણ શેકાય એટલી વાત જોઈ રહ્યા હવે.
એમ તો હોય સારું થાય.
હવે થોડું મોટી મોટી આવશે ડુંગળી. ચાલો હવે ડુંગળી મોટી મોટી આ રહી,
હું કઈ તો મોટી હોય. આ તો માં દૂધ ગ્રેવી થઈ જવાની.
ગ્રેવી થઈ જશે આ તો, ભગાશે નહીં હજુ અંદર.
લહણ બહન ચલી જાય.
આ રહી હવે બધું. આ દહીં કોણ લાવ્યું અત્યારે?
એ મુલાયો.
દહીં
એટલે પેલું લાલ મરચું નહીં નાખવાનું.
તીખું
આ લીલું મરચું, આદુનો બેનું અંદર પેસ્ટ નાખી દેવામાં આવ્યો છે.
શીખવા શી
હવે
તીખું
ખબર નહીં ભાઈ, આપણને
હા જરા રાખો.
પાતળો એટલે મોળો હશે. બે અંદર નાખી દેવામાં આવ્યું. તો ટોમેટાની ગ્રેવી નાખી દેવી.
વિડીયો બનાવો, કાલ ઉપડી જા માર્કેટમાં.
હા તો
કૌશિક ડેકા વાળા ડેકા ક્યાં કઈ Dahmodiya.
kaushik Dahmodiya, Kaushik ni Duniya
અને ફોટો ટોમેટા ગ્રેવી. હા
શેકાવા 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 દે
શેકા દે, શેકા દે.
શું હ?
આ ટોમેટાની ગ્રેવી અંદર આવી ગઈ હવે ટેસ્ટ માટે. હવે અંદર કાશ્મીરી મરચાંનું
આ તો આચાર મસાલો લાવ્યો.
તમારી
નાખ્યું અંદર
આચાર નાખી દે.
બધે
સ્વાદ મુજબ. તમારે ગરમ મસાલો બધું અંદર આવી જશે.
કાશ્મીરી નાખી દે ને. ના, નહીં નાખું, કલર વાળું ખાલી.
હમ
આ કલર વાળું
તે પેલી પરચી પાવડર હ, એ આરે પેકેટ કાશ્મીરી,
એ ધોણા જીરું ને હશે.
હા ગાડેલું
તે કાશ્મીરી છે.
આચાર મસાલો હોય ને બનાવવાનો બને.
ટાટા મસાલો, ખટ્ટો મીઠો આવે.
એ લાગે ને તીખું ઓછું પડે ને તો નાખવાનું, નકર નહીં નાખવાનું. શું કેવું હે?
થોડું તેલ એડ કરું તો ચાલી જાય એવું.
હમ આચાર મસાલો એ રહ્યો.
આચાર મસાલા ખટમીઠું લાગે.
થોડું રસા જેવું રાખજો. તેલ એડ કરો તો પાણી વેરું
ના ના, કોઈ નહીં, તે ચાલે આટલું બસ. હું કરું બધા
એવું.
પેલું ઘટેલ છે સંકેત.
હા, લાવ ગાડી દો, લાવ.
કોથમીરમાં આ નખાય મસાલો.
પેલા
એ તો લે યાર, લાવ થોડું તો મેટાઈ
એ કાતર આલો ને, કાતર આપણી ચો જઈ.
એક કાતરા.
એ ધોણા જીરું,
લાવ તો.
તો આજે પાછળથી ગરમ મસાલો હોય ને, નહીં
હા, આપણે તો બધું આવડે.
આ લાલ મરચું ને.
કેટલું નાખું બોલો?
એ તો વધારે તીખું થવાનું નહીં મોડું.
એવું બસ માપો માપો.
હવે ચાટ મસાલો અંદર નાખવામાં આવ્યો.
નોખ નોખ. આ તો તીખું ના હોય, કલર દાવ.
હમ થોડો ખટાશ માર્યો એટલે થોડું ચટપટું બનાવો.
હળદર નહીં, હળદર
લાય નહીં
આપણે રાખો
ના, હળદર નહીં લાયા, હળદર નહીં લાયા ને, લખી જ નહીં અંદર.
લખેલી તે પેલા બાગાએ નહીં આલી,
બાગાઈ નહીં આપી, ગણ્યા હતા પૈસા એવું ને તો બરોબર.
પૈસા નહીં ગણ્યા.
બાગાઈ લખી ત્યારે ભૂલી ગયો. એને ત્યાં નતું બધું અડધું.
હા, હળદર આવી ગઈ અંદર
હળદર તો ચાલે,
ના, તે
કલર માટે.
હળદર તો વાંધો નથી, હળદર ન હોય તો વાંધો નહીં.
તું હળદર નોખી સારી.
બોલો.
બસ ભલે
જોઈ લો કલર ખાલી ડુંગળીયાનો.
ચાખે થોડું કાંઈ મેઠું લાય,
હા, મેઠું લાવજો.
મેઠું લાવજો.
પંદરથી સત્તર જણ ચાલી જાય, પંદરથી સત્તર જણને ચાલી જાય ને.
મેઠું હે
એ પનીર
મેઠું
એટલે ગોળ આલો, ગોળ ગોળ પટેલ,
બીક લાગે પેલી ભાઈ વસ્તુ પડી ને એટલે. ગોળ લેવો, ગોળ ગોળ લાવો, કટકો લાવો.
ગોળ ગોળ.
પોણી પાલું લેતા છે, પોણી પોણી થોડી
મેઠું ના, કોઈ નહીં મારું. ના ના, નકમ પડે.
જોશે
હું
એટલે રસારું થાય કરવું પડે.
રસારું કરવું પાછું જમી જાય થોડું વેરીએ.
પનીર અંદર આવી ગયું હો.
પેલી પેલી નતું જાડું થઈ ગયું બોહા જેવું.
એટલે ખોળ બધો ના ઠૂકતો ના હોય.
નહીં ભેડા ઠોકતા બાપા, તો ખાવા રાખ્યું
પોણી લા પાલો ભાઈ, ના ગોળ નાખી દે,
ખાવા લાવવાનો હતો, ખાવા લાય.
હા, ગોળ થોડું ગળપણ માટે ગોળ આવી ગયું અંદર.
તેલ ફૂટે.
બસ. એક પોણી પાલું લાવો ને, એક પાલું પોણી.
પોણી લા, પોણી પાલું. પેલો પાપડી બાપડી ચૂસી જાવ પોણી તેલ
પાપડી પાપડી લાવો પાપડી.
પાપડી કામ પડી જો.
અરે
એ તો ચંદુ મોણા નહીં આવે ને એટલે સારું હોય.
ટોપરું નાખ્યું
એ નહીં આવ્યો.
નોખી આ નોખી દઉં દોણા.
ટોપરું,
તે નોખે.
આવું નહીં દે, નખાઈ દઈશ, નહીં દે.
આ શિંગદોણા આવી ગયા, મેઠું આવી ગયું અંદર.
અને ટોપરું આવ્યું હોય.
આવો આવો.
તો છે
અરે
હા રે ને.
બધું નહીં દે, બધા મસાલા નહીં દે, આ બધા નહીં દે.
અરે લ્યો, અરે લ્યો,
એ આવી ગયો નાલ પટેલ બાદ.
પોણી લાતો ને પોણી
ભાઈ પોઈન્ટ મારું તમે
હા, નોખવાની છે, નહીં ખાવાની આપણે.
હું તે દે ન થાય એમ તો માપું છું ભાઈ. પાપી પછી આવું તે ન ખાય.
એ ચમ ના, તમે તો હાલ કીધી.
પાપીની ટૂંકન શેંગ દે પોણી
એ તો પાણી ચૂસવા માટે નાખી હતી.
કોઈ વાંધો નહીં, હેડો ને મારો ને ગોળી થોડી નહીં જો
કશો કશો નહીં લેવા.
આટલી એ મુઠ્ઠી જેવી
આ પાપડી અંદર આવી જઈ. આ પાણી થોડું એડ કરવામાં
હેડ પટી
તો રસાલા તો
આવ્યું.
જાય ભાઈ.
પી જાવ પાપડી બાપડી ગોળ ને બધું.
ઉપરાંત છે. આવું લે કાગળિયો લે.
આ ધોણા મસાલા, ધોણા જીરું,
પાવડર બધું
ના ના,
અને કોથમીર
કોથમીર પડી પાછળ.
બધી જ પ્રકાર ધોળાની પાવડર તમારે મારે આટલો આટલો માપે
એ નોકરી ચાલે, એવું ન આવે આપણે ખાલી પણ શું છૂટું શું બધું.
નોખી દે, નોખી દે. તો પાણી નાખો,
ડુંગળીયાની રેસીપી.
થેલી ચાની.
પાણી નાખો,
રેસીપી આ ના ના ના.
આ ટોપરાનો શીણ આવી ગયો ભાઈ બન.
પાણી નાખો, રસારો કરો થોડો.
અરે કવલા, ઓહો,
હા હો,
પાણી વેળો, રસારો કરો, લોટા જેવું થઈ ગયું.
મેં તો શું નામ તારું?
કોથમીર નહીં.
પેલા ટેબલ પર પડી જો.
એ નામ ભૂલી ગયો તારું પાછું. મને તો નામ જ યાદ નહીં.
આ રહી જો, બાકી છે.
બાકી દહીં છે.
દઈ હમણાં હાલ નહીં ખાવ છે.
આ ગરમ મસાલો ભાઈ.
નહીં આવવાનો?
ના.
હા, ચમ?
ના, એ મહેસાણા જેવો કોક.
મિત્ર, ડુંગળી બની ગયો, બધા જમવાનું ચાલુ કરી દીધું.
એ આપણી
ના, તમારો ગ્લાસ લઈ જાઓ.
હમ આર્યન
રોટલો વધારે પડી ગયો લાગે.
બે હાલ દે, બીજું લે.
કિરણભાઈ તૈયારી પડ્યા છે. જો ડુંગળી ચાલુ કરી નહીં.
મારા ભાઈ. અરે બહુ ચાલે બસ.
હા હા, લઈ લો, લઈ લો ખાલી.
વાત સાચી, પૈસા લઈ લેવાના હારા ભાઈ.
બૈરું બધા કે ગયા.
ઓહો, ખાવા જેવું.
મેહાણા હવા.